તો હવે જુઓ, કોઈ પણ વાક્યમાં કર્મ બે પ્રકારે રહેલા હોય છે. ક્યારેક વાક્યમાં કર્મ ન પણ હોય એવું પણ બની શકે છે, ક્યારેક એક કર્મ હોય તેવું પણ બની શકે છે. પરંતુ વાક્યમાં જ્યારે કર્મ હશે તો કેટલી રીતે રહેલા હશે? બે રીતે. તો કોઈ પણ વાક્યમાં બે પ્રકારે કર્મ આવેલા હોય છે. કઈ કઈ રીતે? તો એક કાં તો ડિરેક્ટ Object હશે, કાં તો ઇનડિરેક્ટ Object હશે. અને ડાયરેક્ટ પણ વંચાય અને ડિરેક્ટ પણ વંચાય. તો હવે આપણે ડિરેક્ટ Object એટલે શું તેના વિશે શીખીશું અને ઇનડિરેક્ટ Object એટલે શું તેના વિશે શીખીશું. તો ચાલો આગળ જોઈએ. તો હવે આપણે ડિરેક્ટ Object વિશે શીખીશું. તો જ્યારે વાક્યમાં બંને કર્મ આપેલા હોય ત્યારે જે કર્મ પર કર્તાના કામની અસર પ્રત્યક્ષ રીતે એટલે કે સીધી જ અસર થાય છે તેને પ્રત્યક્ષ કર્મ એટલે કે ડિરેક્ટ Object કહીશું. પ્રત્યક્ષ રીતે એટલે શું? તો કર્તા જે કંઈ પણ કામ કરતો હશે એની સૌ પ્રથમ અસર જે વસ્તુ કે વ્યક્તિ પર પડતી હશે તેને આપણે પ્રત્યક્ષ કર્મ તરીકે ઓળખીશું, એટલે કે એને આપણે ડિરેક્ટ Object કહીશું. ક્રિયાપદને શું શબ્દ વડે પ્રશ્ન પૂછવાથી આપણને પ્રત્યક્ષ કર્મ મળે છે. ખાસ યાદ રાખજો, ક્રિયાપદને શું શબ્દ વડે પ્રશ્ન પૂછવાથી આપણને પ્રત્યક્ષ કર્મ મળે છે. અને જ્યારે આપણે શું શબ્દ વડે પ્રશ્ન પૂછીશું ત્યારે હંમેશા આપણને કોઈ વસ્તુનું નામ જ જવાબમાં મળશે. તો ચાલો હવે આપણે ઉદાહરણ દ્વારા જોઈએ. તો અહીંયા જુઓ, હું ફૂટબોલ રમી રહ્યો છું. તો આ વાક્યમાં કર્મ શું છે? તો મેં તમને શીખવાડ્યું, ફૂટબોલ અહીંયા કર્મ છે. તો જુઓ, તો સબ્જેક્ટ કોણ છે? આઈ એ સબ્જેક્ટ છે. આ કેવી રીતે આવે હવે તમને આવડવું જોઈએ. તો આઈ જે રમવાનું કામ કરે છે તેની ડાયરેક્ટ અસર કોના ઉપર થાય છે? તેની ડાયરેક્ટ અસર આ ફૂટબોલ શબ્દ પર થાય છે. તો તેનાથી ફૂટબોલ બીજા વ્યક્તિ પાસે જશે, બીજાથી ત્રીજા વ્યક્તિ પાસે જશે. તો અહીંયા ફૂટબોલ એ શું છે? તો ફૂટબોલ એ ડિરેક્ટ Object છે, કારણ કે અહીંયા એક જ Object આપેલો છે. હવે જુઓ, આયુષ પુશ્ડ અંજલિ, એટલે કે આયુષે અંજલિને ધક્કો માર્યો. તો અહીંયા જુઓ, સૌપ્રથમ ક્રિયાપદ શું છે? તો અહીંયા ક્રિયાપદ પુશ્ડ છે. પુશ્ડ એટલે ધક્કો મારવો. આ વાક્ય સાદા ભૂતકાળનું છે, જે આગળનો વિષય છે. જ્યારે હું તમને સાદો ભૂતકાળ શીખવાડીશ ત્યારે હું તમને શીખવાડીશ. અહીંયા ફક્ત કર્મ વિશે શીખો. આયુષ પુશ્ડ અંજલિ, તો અહીંયા આપણને વર્બ મળી ગયો. હવે આપણે સબ્જેક્ટ શોધીશું. પુશ્ડ એટલે ધક્કો મારવો. કોણ ધક્કો મારે છે? તો કે આયુષ મારે છે. તો આયુષ આ વાક્યમાં શું છે? તો આયુષ આ વાક્યમાં શું છે? આયુષ આ વાક્યમાં સબ્જેક્ટ છે. સબ્જેક્ટ એટલે કે કર્તા. અને અંજલિ શું છે? અંજલિ એક Object છે. આયુષે ધક્કો માર્યો. કોને ધક્કો માર્યો? અંજલિને. તો આયુષ જે કંઈ પણ કામ કરે છે તેની અસર કોના પર થાય છે? આ વ્યક્તિ ઉપર. તેનાથી તેની જગ્યા કદાચ બદલાઈ હશે અથવા તો તેને બીજી કંઈ અસર થઈ હશે. તો આ વાક્યમાં કર્મ શું છે? અંજલિ. તો આપણે કયા શબ્દ વડે આ Object મેળવ્યો? કોને શબ્દ વડે? તો અહીંયા આ જે સબ્જેક્ટ જે કંઈ પણ કામ કરે છે તેની ડાયરેક્ટ અસર કોના પર થાય છે? આ વ્યક્તિ ઉપર. એટલા માટે આને આપણે ડિરેક્ટ Object કહીશું.
બીજું વાક્ય જુઓ, He gave his mobile to me. તેને મને તેનો મોબાઈલ આપ્યો. તો આ વાક્યમાં ક્રિયાપદ શું છે? તો ક્રિયાપદ શોધવા માટે આ વાક્યમાં શું કામ થાય છે? તો કે આપવાનું થાય છે. આપવું એટલે ગેવ અહીંયા ક્રિયાપદ છે. અહીંયા ગીવનું બીજું રૂપ છે જે આગળનો વિષય છે, હું જ્યારે તમને ટેન્સ શીખવાડીશ ત્યારે શીખવાડીશ. કોણ આપે છે? તો તે આપે છે. તો આ તે શબ્દ, હી શબ્દ અહીંયા સબ્જેક્ટ છે. શું આપે છે? તો કે મોબાઈલ આપે છે. તો આ મોબાઈલ શબ્દ અહીંયા શું છે? તો આ વાક્યનો કર્મ છે, કારણ કે આ સબ્જેક્ટ જે આપવાનું કામ કરે છે તેની સીધી અસર શેના પર થાય છે? આ મોબાઈલ ઉપર. કોને આપે છે? મને. પહેલાં તે મોબાઈલને પકડશે, પછી મારા હાથમાં મૂકશે. તો સૌપ્રથમ અસર કયા શબ્દ પર થઈ? મોબાઈલ ઉપર. એટલે જે વસ્તુ કે વ્યક્તિ પર સૌપ્રથમ અસર, સીધી અસર થાય તેને આપણે ડિરેક્ટ Object કહીશું અને તેના દ્વારા જે બીજા જ Object પર પડે તેને આપણે ઇનડિરેક્ટ Object કહીશું. તો અહીંયા ઇનડિરેક્ટ Object શું છે? તો મી એટલે કે હું. તો હવે આપણે ઇનડિરેક્ટ Object વિશે જોઈશું, એટલે કે અપ્રત્યક્ષ કર્મ. તો જ્યારે વાક્યમાં બંને કર્મ આપેલા હોય ત્યારે જે કર્મ પર કર્તાના કામની અસર અપ્રત્યક્ષ રીતે એટલે કે સીધી ન થાય, કોઈ વસ્તુ દ્વારા થાય, તેને આપણે અપ્રત્યક્ષ કર્મ કહીશું. ક્રિયાપદને કોણ શબ્દ વડે પ્રશ્ન પૂછવાથી આપણને અપ્રત્યક્ષ કર્મ મળે છે અને સામાન્ય રીતે કોઈ વ્યક્તિનું નામ જ આપણને જવાબમાં મળે છે. તો ચાલો હવે આ બાબતને આપણે ઉદાહરણ દ્વારા સમજીએ. અહીંયા જુઓ, એક વાક્ય આપેલું છે, Ashok gave his book to Avinash. અશોકે તેની ચોપડી અવિનાશને આપી. તો હવે તમને ખબર પડી ગઈ હશે કે આ વાક્યમાં ક્રિયાપદ શું છે? આપવું. તો આ વાક્યમાં સબ્જેક્ટ શું છે? તો આ વાક્યમાં સબ્જેક્ટ અશોક છે. અને કર્મ શું છે? તો આપે છે. શું આપે છે? તો કે બુક આપે છે, બુક. તો આ કર્તા જે આપવાનું કામ કરે છે તેની ડાયરેક્ટ અસર શેના પર થાય છે? તો આની ડાયરેક્ટ અસર બુક પર થાય છે. અને આ હવે હાથમાં બુક લે છે, પછી ત્યાંથી આપે છે કોને? અવિનાશને. તો પહેલાં અસર આના પર થઈ, પછી આના પર થઈ, આ અવિનાશ ઉપર થઈ. અવિનાશના હાથમાં ચોપડી આપવામાં આવી. એટલે કે કર્તા દ્વારા જે કામ થાય છે તેની ડાયરેક્ટ અસર કોના પર થાય છે? બુક ઉપર. તો તેને આપણે ડાયરેક્ટ Object કહીશું. અને આ Object કોને આપવામાં આવે છે? તો કે અવિનાશને, જેની ઇનડિરેક્ટ અસર થાય છે, તો તેને આપણે ઇનડિરેક્ટ Object કહીશું. અને આશા રાખું કે હવે તમને સમજાઈ ગયું હશે. બીજું વાક્ય જુઓ, He threw the stone on me. તેણે મારી પર પથ્થર ફેંક્યો. તો આ વાક્યમાં કામ શું થાય છે? તો કે આ વાક્યમાં ફેંકવાનું કામ થાય છે. ફેંકવું એટલે થ્રો. અને અહીંયા સેકન્ડ રૂપ આપેલું છે, જે આગળનો વિષય છે, આપણે આગળ જોઈશું. તો આ વાક્યમાં વર્બ શું છે? થ્રુ. અને કામ કોણ કરે છે? હી. તો આને આપણે સબ્જેક્ટ કહીશું. તો કર્તા જે ફેંકવાનું કામ કરે છે તેની ડાયરેક્ટ અસર કયા શબ્દ પર થાય છે? તો કે સ્ટોન, પથ્થર પર.
અને પથ્થર હાથમાં લીધો અને ઉઠાવીને ફેંક્યો મારી ઉપર. સૌપ્રથમ કર્તાએ જે કંઈ પણ કામ કર્યું તેની અસર પથ્થર ઉપર પડી અને આ પથ્થર આવીને મારા પર પડ્યો, એટલે મારા ઉપર ઇનડાયરેક્ટ અસર થઈ. એટલે આ વાક્યમાં ડાયરેક્ટ Object શું છે? તો આ વાક્યમાં ડાયરેક્ટ Object સ્ટોન છે અને ઇનડિરેક્ટ Object શું છે? તો આ વાક્યમાં ઇનડિરેક્ટ મી શબ્દ અહીંયા કણે Object તરીકે આવ્યો છે, જેને આપણે ઇનડિરેક્ટ Object કહીશું. અને હવે આશા રાખું છું કે કર્મ એટલે શું તમને સારી રીતે સમજાઈ ગયું છે, અને તેમ છતાં પણ જો તમને ન સમજાયું તો તમે કોમેન્ટ બોક્સમાં જણાવી શકશો અને હું તમને આન્સર જરૂરથી આપીશ. Thank you.